સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં એક છવ્વીસ વર્ષીય યુવક રહે છે. તેને છેલ્લા ત્રણ વર્ષથી એક યુવતી સાથે પ્રેમ સંબંધ છે. આ યુવક તે યુવતી સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ યુવતીના માતા પિતા તેની સાથે લગ્ન કરવાની ના પાડતા હતા. તેથી યુવકને લાગી આવ્યું હતું, જેથી તેણે આત્મહત્યા કરવાનું વિચારી તેની એક્ટિવા મોટરસાયકલ સુરતથી લઈ ભરૂચ નર્મદા નદીમાં આત્મહત્યા કરવા નર્મદામાં કૂદી જવા માટે આવ્યો હતો. આ અંગે ભરૂચ કંટ્રોલ તરફ વર્દી સી ડિવિઝન પોલીસને મળી હતી, જેમાં એક યુવક નર્મદા મૈયા બ્રિજ ઉપર નદીમાં કૂદવાના પ્રયાસો કરી રહ્યો છે. આ વર્દી મળતા જ સી ડિવિઝનના સર્વેલન્સના હેડ કોન્સ્ટેબલ રાકેશજી લક્ષ્મણજી તથા પોલીસ કોન્સ્ટેબલ પિન્ટુ અમૃતભાઈને થતાં તેઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. આ સમયે એક યુવક બ્રિજના ડિવાઈડર બાજુ નર્મદા નદી તરફ મોં રાખીને બ્રિજની કિનારી ઉપરથી નર્મદા નદીમાં કૂદવાનો પ્રયાસ કરતો હતો. એ યુવકને યુક્તિ પ્રયુક્તિથી નદીમાં ન કૂદવા સમજાવી બહાર લઈ આવી તેને બચાવી લીધો હતો. આ યુવકે તેની હકીકત જણાવતા પોલીસે યુવકના પરિવારજનોનો સંપર્ક કરી પોલીસ મથકે લાવી તેનું કાઉન્સેલિંગ કરી પરિવારને સોંપ્યો હતો.